અયોધ્યા નગરી છે અને અયોધ્યા નગરીમાં એક બહુ સમર્થ રાજા છે. બહુ સમર્થ, ચારે તરફ એની ધાક વાગે છે, હાક વાગે છે, ચક્રવર્તી છે. પણ ઘરમાં સંતાન નથી, પુત્ર નથી, પુત્રી નથી, કશુંય નથી. એક વાર પરણ્યા, સંતાન ના થયું. બીજી વાર પરણ્યા, સંતાન ના થયું. ત્રીજી વાર પરણ્યા, સંતાન ના થયું. ઘણા લોકો એમ સમજે કે આ સ્ત્રીમાં દોષ છે એટલે સંતાન નથી થતું. તો કેટલીક વાર એવું ના પણ હોય, પુરુષમાંય દોષ હોય. બહુ મોડે મોડે લોકોને ખબર પડી કે સંતાન ન થવાના કારણમાં પુરુષ પણ કારણ હોઈ શકે છે. પહેલાં તો બધો સોએ સો ટકા દોષનો ટોપલો સ્ત્રી ઉપર જ ઢોળવામાં આવતો. તું વાંજણી છે, તું વાંજણી છે, તું વાંજણી છે, તું વાંજણી છે. અને એવી સ્ત્રીની તો એવી ભૂંડી દશા થાય, એવી ભૂંડી દશા થાય. અને દરેક મોહલ્લામાં એકાદ બે માણસો એવા હોય ને, ડામ દેવા માટે જ જન્મ્યા હોય, એમનું જીવન જ ડામ દેવા માટે હોય. અને એમાંય દાજ્યા ઉપર ડામ દે, જે દાજેલો ભાગ હોય ને એના ઉપર જ ડામ દે. એવી કોઈ સંતાન વિનાની સ્ત્રી હોય એ સાંભળે એમ બીજાને સંભળાવે હો, આજ તો કોઈ વાંજણીનું મોઢું જોયું ને તો મારું કામ જ ના થયું. પેલીને બાળવા માટે એ દાજા ઉપર ડામ દે છે. અને પેલી સમસમી ઉઠે છે કે મારું આ મેણું કેવી રીતે ભાગે. પછી લાખ પ્રયત્ન, દેરીએ દેરીએ દીવા કરે, આ કરે, તે કરે, બધું કરે. અને એનો લાભ અમે સાધુઓ ઉઠાવીએ. તમે સમજ્યા? મારી પાસે એક ડોશી એની વહુને લઈને આવી, સિંધીબાઈ હતી. આવીને બહુ પગે પારણું ના બંધાયું. અને પારણાની જે લાલસા છે એ ભગવાને એટલી ઊંડાણથી મૂકેલી. કદાચ પુરુષ રહી શકે, સ્ત્રી ના રહી શકે, સ્ત્રી ના રહી શકે. પહેલી એની લાલસા હોય, મને પતિ મળે, પતિ મળે, પતિ મળે, પતિ મળે. અને એને પતિ મળ્યો. ચાલો હવે તો પૂર્ણ વિરામ, ના ના ના, પણ હવે પારણું નથી બંધાતું. એટલે વળી પાછું કે મને પારણું બંધાવો, પારણું બંધાવો, પારણું બંધાવો. આ તીવ્ર લાલસાઓ છે, બે લાલસાઓ તીવ્ર છે. એક પતિની લાલસા અને એક પુત્રની લાલસા. ઘણા પ્રયત્નો કર્યા પણ પારણું જ ના બંધાય. અને દશરથ બહુ દુઃખી છે, અત્યંત દુઃખી છે. જરા વાતને સમજજો. પુત્ર માટે, સંતાન માટે આટલી બધી જે લાલસા છે એ લાલસા ભગવાને કેમ મૂકી? શા માટે મૂકી? એટલા માટે મૂકી કે તમારા ત્રણ કાર્યો સિદ્ધ થાય. એ ત્રણ કાર્યો તમારા સિદ્ધ થાય. પહેલામાં પહેલું કાર્ય તો એ છે કે તમારા અંદર જે વાલ છે, વાલના જે હોર્મોન છે, એને ઢોળવા માટેની એક જગ્યા મળે. પહેલી જગ્યા પત્ની મળી અને તમારા અંદરના જે હોર્મોન હતા એ તમે ઢોળ્યા.
બરાબર છે, ખોટું નથી, પણ એ કંઈ કાયમ સુધી ના ચાલ્યા કરે. હવે એ હોર્મોનને ઢોળવા માટે એક બીજી જગ્યા જોઈએ. અને પરદેશમાં હવે શું થાય ખબર છે? જ્યારે બાળકો નથી હોતા પછી કુરકુરિયા પાડે, બિલાડા પાડે, કૂતરા પાડે, ડોશીઓ છોક સ્ત્રીઓ તમે જુઓ તો એને રમાડતી હોય ને આમ કરતી હોય ને તેમ કરતી હોય. ભારત તો ભાગ્યશાળી દેશ છે, કાંઈ તો ડોશીના ડોશી છે ને એ ત્રીજી ચોથી પેઢીના છોકરાને રમાડતા હોય, કિલકિલાટ કરતા હોય. એક બીજું છે, તમારા વારસદારનો પ્રશ્ન ઉકેલાય. કારણ કે તમારી પાસે કંઈક છે, હવે આ વારસો આપવો કોને? દશરથની પાસે તો કેટલું મોટું સામ્રાજ્ય છે, તમારી હીરાની મોટી મોટી પેઢીઓ છે, ફલાણી પેઢીઓ છે, કરોડો કરોડો રૂપિયાના બંગલા છે, પણ પાછળ કોણ? પાછળ તો કોઈ નથી. હવે તમે શાંતિથી ઊંઘી નહીં શકો, તમે ઘસઘસાટ નહીં ઊંઘી શકો. એક વારસદાર જોઈએ, અને પછી વારસદાર મળે એટલે પ્રોબ્લેમ સોલ્વ થયો, બસ. હવે હવે એને જેમ કરવું હોય એમ કરે, એ સંભાળે, સાચવે, ગમે તે રીતે એને પૂરું કરે. અને ત્રીજી વાત છે, અમારે ત્યાં નીતિકારે કહ્યું છે, અપુત્રસ્ય ગતિર નાસ્તિ, જેને વારસદાર નથી એની ગતિ નથી. ગતિ નથીનો અર્થ ઉપરની ગતિની વાત નથી કરતો, પણ અહીં એ મર્યો નહીં કે ભૂલાયો નહીં, ભૂલી ગયો. કેટલાય આવ્યા ને કેટલાય ગયા ને માણસને અંદરથી એક ઈચ્છા હોય છે, હું મરું તોય મારું નામ રહે, પાછળ મને લોકો યાદ કરે ને મારું નામ રહે. તો નામ રાખવાથી નામ રહે છે. આ છોકરો છે, એ છોકરો જો જાતવાન હશે, ખાનદાનીનો હશે, તો દર વર્ષે એના બાપની તિથિ ઉજવશે, એની પાછળ કંઈક કરશે, એક સ્કૂલમાં નામ મૂકશે, એક હાઈસ્કૂલમાં નામ મૂકશે, કોઈને કોઈ જગ્યાએ કરશે, કંઈનું કંઈ કરશે. અને પેલો એના આત્મા રૂપથી જોશે કે નહીં, મારા છોકરાએ મારું નામ રાખ્યું ખરું. ઘણા લોકો એમ કહે મર્યા એટલે મર્યા, ગયા એટલે ગયા, હવે આપણે શું લેવા દેવા? કૃતજ્ઞ લોકો છે, પાપીઓ છે. ભલે મર્યા તો શું થઈ ગયું, મર્યા પછી પણ તમે એનું નામ રાખો શક્તિ પ્રમાણે કંઈક ને કંઈક. એટલે આપણે ત્યાં શ્રાદ્ધ વિધિ છે. આ શ્રાદ્ધ વિધિનો અર્થ એવો નહીં કે તમે કાગડાને ખવડાવો ને પેલા પૂર્વજોને મળે, એવો નહીં. એ તો એનું સ્થૂળ રૂપ છે. પણ એનો અર્થ એવો છે કે બાર મહિને એકવાર તમારા પૂર્વજોને યાદ કરો. જો તમે ગાંધીજીની જયંતિ ઉજવો, બુદ્ધની નિર્વાણ તિથિ ઉજવો, ફલાણી તિથિ ઉજવો, તો માની કોઈ તિથિ જ નહીં, બાપની કોઈ તિથિ જ નહીં, એ ગયા એટલે ગયા, તો સમાજ કૃતજ્ઞ થઈ જાય. એ કૃતજ્ઞતા ન આવે એટલે બાર મહિને આપણે એક દિવસ એમનો ફોટો રાખીએ, દીવો કરીએ, અગરબત્તી કરીએ, સારું જમવાનું બનાવીએ, ગરીબ ગરબાને જમાડીએ, સ્કૂલમાં જમાડીએ, અનાથ આશ્રમમાં જમાડીએ, પેલા બાપ અને માના નામે યાદ કરી.
પણ જેને પાછળ કોઈ નથી, બસ હવે એને કોણ યાદ કરશે, એનું એનું નામ કે, અને એને પોતાને એટલી અક્કલ નથી કે મરતા પહેલાં હું આ કરોડોની સંપત્તિનો સદુપયોગ કરતો જાઉં, એવી એને અક્કલ નથી, એટલી અને એવી એને સૂઝ નથી. એટલે આ ત્રણ હેતુઓ છે, અને ત્રણ હેતુઓ પૂરા કરવા માટે ભગવાને સંતાનની લાલસા મૂકી. મારે સંતાન, મારે સંતાન જોઈએ, મારે સંતાન જોઈએ, મારે સંતાન જોઈએ. પણ ઉંમર વધતી ગઈ, ઉંમર વધતી ગઈ. તુલસીદાસજીએ લખ્યું છે કે એક દિવસ દશરથ રાજા દર્પણ આગળ ઊભા હતા અને જોયું તો વાળ સફેદ થવા માંડ્યા છે. વાળ સફેદ થવા માંડ્યા છે એટલે એક મેસેજ આવી ગયો, એક સમાચાર આવ્યા, તૈયારી કરો, તૈયારી કરો, અમે આવી રહ્યા છીએ, તૈયારી કરો. પણ તૈયારી ક્યાં કરી? અહીં તો કશી તૈયારી જ નથી. જે માણસો તૈયારી કરીને મરે છે ને એ બહુ ભાગ્યશાળી છે, બહુ ભાગ્યશાળી છે, કારણ કે બધું તૈયાર કરી દીધું છે. લખવાનું હતું એ લખી લીધું, આપવાનું હતું એ આપી દીધું, જે લેવડ દેવડની વ્યવસ્થા કરવી હતી બધી કરી દીધી, બસ હવે એ શાંતિથી મરી શકે છે. પણ જે લોકો કશી તૈયારી નથી કરતા, કશી કરી શકતા જ નથી, કરી શકાય એવું છે જ નહીં, અને અચિંતાનો એટેક આવે, અચિંતાનું કંઈક ઘટના ઘટી જાય, બધું ધૂળધાણી થઈ જાય, ધૂળધાણી. ઘણા વર્ષો પહેલાં અમે યાત્રાએ ગયેલા. હું તો અવારનવાર યાત્રાએ જાઉં, પાંચ પચીસ માણસો સાથે હોય તેવી યાત્રાએ ગયેલા. અને અહીં રાજસ્થાનનું જ એક સ્ટેશન, અને ગાડી ચોવીસ કલાકમાં એક જ વાર ગાડી આવે ને એક વાર જાય. એટલે ગાડીની એ રેલવે સ્ટેશનના નજીક ધર્મશાળા, અને અમે અમે ઉતરેલા બધા, એ પચીસેક માણસો હતા. અને હું બધાને જ્યારે જુઓ ત્યારે કહું તૈયાર રહેજો, હું તૈયાર, પરોળીએ ગાડી ઉપડે છે ચાર વાગે, તૈયાર રહેજો. એટલે અમારે એક પટેલ હતા ને, મને કે તમે માથું ખાઈ જાઓ છો જ્યારે જુઓ ત્યારે, તૈયાર રહેજો, તૈયાર રહેજો, શાંતિથી ઊંઘવા તો દો. સારું કીધું, ઊંઘો. હવે બન્યું એવું કે મોડી રાત સુધી લોકોએ વાતો કરી અને પછી ઊંઘી ગયા, અને ગાડીએ જ્યારે વિસલ વગાડીને ત્યારે બધા જાગ્યા. જાગ્યા એટલે પહેલાં તો આટલી જલ્દીથી ગાડી ઉપડતી નહીં, એટલે જેના હાથમાં જે આવ્યું, જે હાથમાં આવ્યું, દોડ્યા બધાને જઈને ડબ્બામાં બેસી ગયા. ત્યાંથી જ ઉપડતી હતી એટલે ખાલી જ હતી, બેસી ગયા અને પાછા ઝોકા ખાવા માંડ્યા બધા. ધીરે ધીરે અજવાળું થયું અને મેં જોયું તો પટેલ ને પટલાણી બે આમાં જ બેઠેલા. હવે બનેલું એવું કે પટેલનું ધોતિયું પટલાણીએ પહેરેલું ને પટેલ પટલાણીની સાડી પટેલે પહેરી, બે ઝોકા ખાયા આમાં. એટલે હસવું આવ્યું. એટલે મેં પછી એમને કીધું કે આ આ બધા જાગે ને જુએ એના પહેલાં એમને સાવધાન કરી દેવા સારા. એટલે મેં એમ આમ કરી, મને કે હવે અહીં તો ઊંઘવા દો, ધર્મશાળામાં તો ઊંઘવા ના દીધા તો કંઈ નહીં, પણ અહીં તો ઊંઘવા દો. મેં કહું ઊંઘો, પણ પહેલાં જુઓ તો ખરા તમે શું પહેર્યું છે. આમ જોયું તો ઓહો, સાડી પહેરી ગઈ ને પેલા એ ધોતિયું, પેલી જાણે સાધ્વી હોય ને, સફેદ કપડાં પહેરી નહીં સાધ્વીઓ ફરતી હોય છે, એ ભાઈ પેલી સાધ્વી જેવી દેખાય. હા હા, કાં તો ભૂલ થઈ ગઈ. આ દશા આપણી છે.
જે લોકો સમયસર જાગી નથી શકતા અને પછી છેલ્લી વિસલ વાગે ને પછી દોડાદોડી કરે ત્યારે આવી દશા થઈ જાય છે. અને એવી દશા ન થાય એટલે ભગવાને થોડા થોડા આપણને મેસેજ મોકલે છે કે આ સમજો, આ વિસલ વાગી, હવે તૈયારી કરો. મારા ઓળખીતા એક પટેલ હતા, આમ તો બહુ સારા હતા, પણ મને કે જુઓ, તમારા ભગવાનને કહેવું હોય તો કહી દેજો, સવાસો વર્ષ પહેલાં હું મરવાનો નથી, એનામાં તાકાત હોય તો આવે ને લઈ જાય મને. હવે એમને લકવો લાગેલો, આમ ડગ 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 ડોલ્યા કરે. અને હું વિચાર કરું કે ઓહો, આને આત્મબળ કહેવું, આને મૂર્ખતા કહેવી, આને અનાડીપણું કહેવું કે શું કહેવું? આ વાત યાદ રાખજો, જ્ઞાની કરતાં મૂર્ખાઓ વધારે આનંદથી જીવન જીવતા હોય છે. સહદેવ કદી ચિંતા વિનાનો હોય જ નહીં, કારણ કે એને આગળનું બધું દેખાય છે. એટલે સહદેવ થવા કરતાં ભીમ થવું સારું. આજની ઘડી રડિયામણી, પછી કાલે જે થવું હોય એ. હવે એને તો સાત પેઢીની બધી ચિંતા લાગ્યા કરે છે, પછી શું થશે ને પછી શું થશે ને પછી શું થશે ને. એટલે સાત પેઢી સુધીની એને, મને કે સવા સો વર્ષ સુધી મારે જીવવાનું છે, ભગવાનની તાકાત હોય તો આવે. મેં કહું મને તો એક ક્ષણનો પણ ભરોસો નથી, તમે તો સવા સો વર્ષની વાત કરો છો. પછી ખબર પડી બે ત્રણ વર્ષમાં તો બહુ જ એવા થઈ ગયા, એટલી ભૂંડી દશા થઈ ગઈ, એટલી ભૂંડી દશા થઈ, કોઈ ખવડાવનાર નહીં, પત્ની પહેલાં મરી ગયેલી, કોઈ ચાકરી કરનાર નહીં, સ્વભાવ એવો કોઈ નજીક ના જાય. મને કહ્યું કે એને તો બિચારાને જીવડા પડ્યા છે ને બે ત્રણ ચાર વર્ષમાં પછી મરી ગયા, સવાસો વર્ષની ઈચ્છા પૂરી ના થઈ. એટલે અહીં રામાયણ એક માધ્યમ છે અને માધ્યમના દ્વારા કહે છે, જુઓ દશરથ છે, કમાણી કરી ત્યારે કેટલો આનંદ થયો. તમારા ઘરમાં પૈસાના ઢગલા થતા હોય, એક બંગલો, બીજો બંગલો, ફાર્મ હાઉસ, પેલું ફાર્મ હાઉસ, પેલું ફાર્મ હાઉસ, અને એ એ વિકાસ છે ને, વિકાસના ટાઈમે તમને આનંદ થતો હોય, મનમાં રહી રહીને થતું હોય, જો આ સમયે મારા બાપુ જીવતા હોત ને આ જુઓ તો. કાઠિયાવાડમાં જે દશા ભોગવી તેમને કલ્પનાએ ન હતી કે મારો દીકરો સુરતમાં જઈને આટલું કમાશે, એવા મનમાં ઓરતા આવ્યા કરે. પણ પાછળ કોઈ સંભાળનાર નથી, કોઈ વ્યવસ્થા નથી. અને જેને નથી આપવું એ હવે વારસદાર થઈને ઊભો છે, જેનું મોઢું જોવા નથી માગતો એ જ વારસદાર થઈને તૈયાર ઊભો છે. એ માણસને શાંતિ ના હોય, ભલે એને નાક પકડો, કુંડલી જગાડો કે ગમે તે કરો, પ્રશ્નો ઉકેલ્યા વિના કદી શાંતિ આવતી નથી. આ બધા કૃત્રિમ સાધનો છે, બનાવટી સાધનો છે. પ્રશ્ન ઉકેલાય તો શાંતિ આવે. તો હવે કરવું શું? અને ફરી પાછી એક ઋષિ છે, શૃંગી ઋષિ છે, અને શૃંગી ઋષિને કહે છે કે બસ મારી આ છેલ્લી ઈચ્છા પૂરી કરો, બસ મારા ઘેર પારણું બંધાય. હું તમને એક ખાસ વાત કરું છું, જેના ઘરમાં પારણું ના બંધાયું હોય, જેના ઘરમાં સંતાન ના હોય, એવા માણસોને કદી દુઃખી ના કરવા, એવા માણસોને દાજ્યા ઉપર ડામ ના દેવો. જે હોય તે તો પહેલેથી તો દુઃખ ભોગવી રહ્યા છે, તમે શા માટે એના દાજા ઉપર મીઠું ભભરાવો છો? એને આશ્વાસનની જરૂર છે.
શૃંગી ઋષિએ કહ્યું, દશરથ ચિંતા ના કર, તું ચિંતા ના કર, ભગવાન ભલું કરશે, ભગવાન સારું કરશે. અને પછી એ વ્યવસ્થા થઈ અને વ્યવસ્થાના પરિણામે ઘરમાં પારણું બંધાવાના પ્રસંગો ઊભા થવા લાગ્યા. જે સુખ છે તરસાવી તરસાવીને આવે ને એ બહુ સુખ લાગે. તમને ખૂબ તરસ લાગી છે ને પછી પાણું પાણી મળ્યું તો એ પાણી એટલું મીઠું લાગે, એટલું મીઠું લાગે, પણ તમને તરસ જ નથી. અને શરબત ઉપર શરબત આવે છે તો ઝેર જેવું લાગશે. સુખની કિંમત પણ દુઃખમાંથી થતી હોય છે, તરસમાંથી થતી હોય છે. અને એટલા માટે આપણા પૂર્વજોએ એક વ્યવસ્થા કરી કે ભાઈ બાર મહિનામાં એક ઉપવાસ નકોરડો કરો, તે દિવસે પાણીએ નહીં પીવાનું, અનાજ તો નહીં ખાવાનું પણ પાણીએ નહીં પીવાનું. અને એક સજ્જને કહ્યું મને કે આ નકોરડો ઉપવાસ શિયાળામાં રાખ્યો હોત તો શું બગડવાનું હતું? ખરા તાપમાં નકોરડો ઉપવાસ રાખ્યો તો કીધું શિયાળામાં એની કિંમતે શું થવાની હતી? જ્યારે તમને તરસ જ નથી લાગતી ત્યારે તમને આ વ્રત આપ્યું હોય. આ ઉપવાસ એટલા માટે રાખ્યો કે તમે તરસ્યા માણસની કિંમત કરી શકો કે તરસ લાગે ત્યારે શું થાય છે. તો તમને પરબ બંધાવવાની પ્રેરણા મળે કે ચાલો આપણે એક પરબ બંધાવીએ, જ્યાં પાણી ના મળતું હોય ત્યાં પાણીની વ્યવસ્થા કરીએ. તમારી ઈચ્છા હોય તો કચ્છમાં એક ગામ છે અને એ ગામમાં એક સંત થઈ ગયા, બહુ ઊંચી કક્ષાના થઈ ગયા, બહુ ઊંચી કક્ષાના થઈ ગયા. એનું નામ છે મેકણ દાદા. મેકણ દાદા, મેકણ. જે કાશીના પંડિતો છે ને, વિદ્વાનો છે ને, એ તમારા ઘરમાં બેઠા હોય છે, પણ એ ગુજરાતી બોલતા હોય છે, પણ ભાવ બેનો એક જ હોય છે. અને મેકણ દાદાએ ગજબની વાતો લખેલી છે, ગજબની વાતો લખેલી છે. કારણ કે સૂફી છે, હિન્દુ છે, સૂફી છે. એણે કહ્યું, તું પીપળાને કેમ આંટા મારે છે? ને આપણે ત્યાં તો નહીં પીપળાને આંટા દોરડા મીટાળતા જ હોય જ્યાં જુઓ ત્યારે. તો કે પીપળામાં ભગવાન છે, તો આ બાવળમાં તારો બાપ બીજો બેઠો છે? જો પીપળામાં ભગવાન બેઠો છે તો આ બાવળમાં એ જ તારો બાપ બેઠો. આવું આવું લખ્યું. અને કહે છે કે જો દુનિયાને પીપળા વિના ચાલશે, બાવળ વિના નહીં ચાલે. કે બાવળથી જ બધા ખેતીના સાધનો બને, એ જે બને એ બધું બાવળમાંથી જ બને, એના વિના નહીં ચાલે. આવી એક મસ્તી, આવું આવું કોણ બોલી શકે? જેને લોકોની ના પડી હોય એ બોલી શકે. જેને લોકોના પૈસાની ના પડી હોય, માનપાનની ના પડી હોય, રોટલાની ના પડી હોય, એની મસ્તી મારે એ બોલી શકે, બાકી બોલી ન શકાય. એમણે એક વ્યવસ્થા કરેલી, એક ગધેડું રાખેલું, એક કૂતરો રાખેલો, બસ બે પાળેલા ને બેને શિક્ષિત કરેલા. સવાર થાય એટલે પેલા ગધેડાના ઉપર છાલકું અને એમાં પાણી મૂકે ને એમાં રોટલા મૂકે, અને પછી ગધેડાને વિદાય કરે અને કૂતરું સાથે જાય. અને કૂતરું ગંધના દ્વારા રણના કાંઠા ઉપર, આ ગામ એટલે ગંધના દ્વારા એ ખોળી કાઢે ક્યાં માણસ પડેલો છે.
ગઈકાલે દિશા ભૂલેલો, ભાન ભૂલેલો, લાય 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 તાપમાં બેભાન થઈને પડેલો માણસ મરવાની અણી ઉપર છે, ત્યાં કૂતરું પેલા ગધેડાને લઈ જાય અને કૂતરું એને આમ માથું આમ આમ કરીને જગાડે અને પેલો જાગે ને જુએ કે ઓહો, ગધેડું છે, અંદર પાણી છે, અંદર રોટલા છે, આહા હા હા. પછી એ ગટક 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 પાણી પીવે, રોટલા ખાય. તમે કલ્પના કરો એ પાણીની કેટલી કિંમત? બે રૂપિયાનો ગ્લાસ, રૂપિયાનો ગ્લાસ, પાંચ રૂપિયાનો ગ્લાસ, એ પાણીની કેટલી કિંમત? એ પાણીની કરોડોમાં પણ કિંમત ના થઈ શકે. પણ એ કોણ કરે છે? જેણે તરસ જોઈ છે એ કરે છે. જેણે કદી તરસ જોઈ નથી, જેણે કદી ભૂખ જોઈ નથી, એનાથી આ કામ નહીં થઈ શકે. એ લાખોના દાન આપશે, કરોડોના આપશે, પણ રોટલો નહીં ખવડાવી શકે, કોઈને એક ગ્લાસ પાણી નહીં પીવડાવી શકે. એટલે એટલા માટે આપણે ત્યાં રાખી કે ભાઈ નકોરડો ઉપવાસ કરો તો તમને ખબર પડે કે આ તરસથી કેવું દુઃખ થાય છે, તો તમે બીજાને પાણી પીવડાવી શકો, તો બીજાને તમે રોટલો ખવડાવી શકો. એટલે તુલસીદાસજી છે, રામાયણ છે, ને રામાયણકારે વિચાર કર્યો કે મારે એવો એક પ્રસંગ લાવવો છે કે જેમાં મિલકત ઘણી છે, વારસદાર નથી. અને મિલકત ગણીને વારસદાર ના હોય એની મનોવ્યથા કેવી હોય? એક પત્ની નહીં, બે પત્ની નહીં, ત્રણ પત્ની કરી અને છતાંય કોઈ વારસદાર નથી. પણ હવે પારણું બંધાયું છે. તરસાવી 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 તરસાવીને છેલ્લી ઉંમરે ભગવાને એના એના સામે જોયું છે અને પારણું બંધાયું છે. એ અદ્ભુત આનંદનું કોઈ વર્ણન ના થઈ શકે. છેલ્લી જિંદગીમાં, પાછલી જિંદગીમાં પારણું બંધાયું છે અને આનંદનો કોઈ પાર નથી. આનંદ આનંદ થઈ રહ્યો છે. તુલસીદાસજી એના માટે ભયે પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી, હર્ષિત મહતારી, મુનિમનહારી, અદ્ભુત રૂપ નિહારી. આ આખો છંદ તમે જોજો, એક એક વાક્ય, એક એક શબ્દ બહુ. કૌશલ્યા હિતકારી, દશરથ હિતકારી નહીં. કૌશલ્યાનું તો જીવન ધન્ય ધન્ય થઈ ગયું. મારો ખોળો ભરાયો, મારા ઘરમાં ભગવાન આવ્યા, ભગવાન આવ્યા.